નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર.
આમોદ નગરપાલિકા દ્વારા આઈ લવ આમોદનું લગાવેલ બોર્ડની અવગણના ચારણ સીમાએ. પ્રાપ્ત માહિતી અનુસાર આમોદ નગરપાલિકા દ્વારા નેશનલ હાઈવે નંબર ચોસઠની બાજુમાં કે જ્યાં ગંદકીનું સામ્રાજ્ય છે તેમજ ભૂગર્ભ ગટરનો વાલ્વ લગાવવામાં આવ્યો છે, જે પણ લીકેજ છે અને એમાંથી દુર્ગંધ મારતું પાણી નીકળે છે અને પશ્ચિમ દિશામાં પાણી વિતરણ માટેની લાઇનનો પણ વાલ્વ લગાવેલો છે અને ત્યાં ગંદકીનું સામ્રાજ્ય છે અને એ જ જગ્યા ઉપર આઈ લવ આમોદનું ડિજિટલ બોર્ડ લગાવવામાં આવ્યું છે, જ્યાં લાઇટની પણ સગવડ નથી. જે બોર્ડ લગાવવાથી આમોદના કેટલાક જાગૃત નાગરિકો દ્વારા નગરપાલિકાની અણાવડત અને સરકારી રૂપિયાનો દુરુપયોગ કરી બનાવેલ બોર્ડ લગાવેલું છે, જે બોર્ડ કચરાપેટીની ઉપર લગાવ્યું છે અને આઈ લવ આમોદ એમ લખેલું છે, જેના કારણે નગરના કેટલાક નગરજનોના મુખે ચર્ચાઈ રહ્યું છે કે આ આ નગરપાલિકાના સત્તાધીશોએ આ કચરાપેટી પર લગાવેલ બોર્ડ આઈ લવ આમોદ નહીં પણ આઈ લવ કચરો આમોદ એમ બોલી રહ્યા છે. બ્યુરો ચીફ મકસૂદ પટેલ, આમોદ તુફાન ન્યૂઝ, આમોદ.
શું નામ ભાઈ તમારું?
સલમાન યુસુફ.
શું કહેશો તમે આ ગંદકી વિશે?
આ આમોદ નગરપાલિકા આઈ લવ આમોદ લખાયું એના કરતાં આઈ લવ ગંદકી લખાયું હોત તે સારું હોત. કેમ કે આઈ લવ આમોદ જોઈ લો, નીચે ગંદકી કેટલી છે તે જોઈ લો. ના મેન રોડ છે આમોદનો.
શું નામ તમારું?
બાબુભાઈ બરફવાલા.
શું કહેશો તમે આ?
આ આમોદ નગરપાલિકાએ જ્યાં આગળ ગંદકી જ ગંદકી છે ત્યાં આગળ આઈ લવ આમોદનું બોર્ડ મારેલું છે, આપ જોઈ શકો છો. આની જગ્યા પર તો આઈ લવ ગંદકી મારવાનું હતું કે આટલી ખરાબ પરિસ્થિતિ અહીંયા આજે કામ કરવામાં આવ્યું છે તે પણ આપ જોઈ શકો છો કે થોડાક જ દિવસમાં તૂટી ગઈ. આ જોઈ લો, બધા પેવા બ્લોક નીકળી ગયા છે. ત્યાં આગળ પાણીનો વાલ બેસાડવામાં આવેલો છે. એ આખા રેલવેની પેલી સાઈડનો આખો જે વિસ્તાર છે એમાં પીવાનું પાણી પહોંચે છે અને ત્યાં વાલ બેસાડેલો છે અને એના ઉપર પણ કોઈ કોઈ પણ જાતનું પ્રોટેક્શન કે ઢાંકણું બેસાડવામાં આવેલું નથી. બીજી બાજુ આપણે આ જોઈ શકો છો, વાલ બેસાડેલો છે ભૂગર્ભ ગટર યોજનાનો એર વાલ. જ્યારે જ્યારે ભૂગર્ભ ગટરના પમ્પિંગ સ્ટેશન ચાલુ કરે છે ત્યારે એ વાલમાંથી ગંદુ પાણી બહાર પડે છે, વાલ લીક છે અને એના લીધે વધારે પડતી અહીંયા ગંદકી થાય છે. તો આના માટે શું પાલિકાના સત્તાધીશો ફક્ત પૈસા બનાવવામાં જ રસ રાખે છે, બીજું કંઈ કરવાનું એમને સમજ જ નથી પડતી?